નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. Doctor Baba Saheb Ambedkar hall, રાજપીપળા ખાતે આદિજાતિ અધિકારી શ્રીનો વિદાય સમારંભ યોજાયો. આજ રોજ રાજપીપળાના આદિજાતિ અધિકારી શ્રી એચ.એલ. ગામિત સાહેબ વય નિવૃત્તિને કારણે વિદાય લઈ રહ્યા હોય અને એમનો વિદાય સમારંભ ભરૂચ નર્મદા આશ્રમ શાળા કર્મચારી સંઘ દ્વારા યોજવામાં આવ્યો હતો. પ્રાસંગિક પ્રવચનમાં અધિકારી સાહેબશ્રીને ફરજ નિભાવી તેમનું વર્ણન કરવામાં આવ્યું. ત્યારબાદ આદર્શ નિવાસી શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. નર્મદા જિલ્લા આશ્રમ શાળા સંઘના પ્રમુખ શ્રી રાજુભાઈ ભરત દ્વારા સાહેબશ્રીને બુકે, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સંઘના મહામંત્રી ગિરિરાજશ્રી ગોહિલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેમના ધર્મપત્નીશ્રીનું સ્વાગત આશ્રમ શાળા કારોબારી સભ્ય શ્રીમતી હેમાબેન પટેલ દ્વારા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરાયું. હાજર તમામ કર્મચારીઓએ અને આશ્રમ શાળાના વિવિધ મંડળો દ્વારા પણ સાહેબશ્રીને પુષ્પગુચ્છ સાથે અનેક નાની મોટી ભેટ સોગાદ અર્પણ કરવામાં આવી. રિપોર્ટર અવધેશ ગોહિલ સાથે પ્રતિનિધિ કિરણ પરમાર, Azad Media Live, Narmada, રાજપીપળા.